જય માતાજી, બાપા સીતારામ. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. મિત્રો, જો હાથે માથે ને બધું વહી ગયું. હવે 4 દિવસની રજા હતી. આજ કારખાનું પાછું ચાલુ થયું. જો બપોરે છે ને હું ઘરે આવ્યો ને તો જુઓ કિંજલે બધો સામાન જુઓ જો બધો પેક કરવા માંડી. ઘોડામાંથી કપડાં પેક કરી દીધા. જુઓ, હવે બધા વાસણ ઉતારી લીધા. જુઓ, વાસણ ઉતારી ઉતારીને કરી લીધા. જોવા બધું કરી લીધું છે. હા, બધું કઠોળ ને એવું બધું ભરી લીધું છે. હળદર, ધાણા જીરું ને થાળી ધોઈને મૂકી દીધી. આ ડબલ્યુ ને બધું જો તૈયાર કરી નાખ્યું છે. જો આ ઉપર જો બાસકા ભરી લીધા. હા, તને કહું, એ આ બધું કેમ ભરી લીધું? હે, તને કહું, એ આ મુંજી બોલશે નહીં જો. હે, કેમ બધું ભરી લીધું? અમારે છે ને હું ગામડે વહી જવાનું. બધો સામાન કિંજલે તૈયાર કરી નાખ્યો. ખાવાનું તૈયાર થઈ ગયું છે, આપણે ખાઈ લીધું. શાક, રોટલી, પાપડ ને કાકડી. આ કઈ બોલશે નહીં જો, રિહાણી છે. પેક કરીને દેહમાં વહી જવાનું. વહી જવું દેહમાં? હે?
નહીં, તેમાં અહીં રહેજો.
હે?
એમ અહીં રહેજો.
હું તો રહીશ, તાર વહી જવું ને?
ચમચો લઈ લો શાક લેવા.
હે, તને કહું,
ચમચો લઈ લો શાક લેવા.
રિહાણેલી છે અત્યારમાં. સમસો ક્યાં છે? આમાં નથી સમસો, તે પેક કરી નાખ્યો. હા, તે લે, હાલે. હવે રિહાણેલી છે એટલે કાંઈ બોલશે નહીં કા,
કોથમરી નાખવાની છે આમાં.
નકર તો ફટફટ બોલવા મળે બધી. નાખવું તો હોય ને.
ઉપરથી નાખી દો આગળ.
કાંઈ નહીં, હળવું હળવું એ બધું પેક કરે છે. મારે તો કારખાને જવાનું. આ બેડ ખાલી પેક કરવાનું બાકી છે, ખોલવાનું છે આ છે. બેડ તો પેક નથી કરવાનું, બેડ આખું ખોલવું પડશે. ડઈ સા જુઓ, ડબલનું છે, મોટું જબર બેડ.
હમ.
હા, આના કરિયાવરમાં આવેલું. હવે આ બધું પેક કરી નાખ્યું. જો અહીંયા બે કોથળા, પછી આ બાટલો એ પેક કરવાનું બાકી છે. ગોળ કોકને આપીને જાઉં. પછી મંદિર ગયું, હમણાં પેક નથી કરવાનું, જાવીને તો ત્યાં સુધી આમને રાહ દેવાનું.
ઘોડો હારે દઈ દેજો.
હે,
બસમાં લઈને બેસી જાજો ઘોડો.
કયો ઘોડો?
હા.
કયો ગોળો?
માય. હા.
ગોળો ગોળો યાર લઈ લેવો છે.
હા.
હે, બસમાં રોદો આવ્યો તો ફૂટી જાય.
ભલે ને તમે પાસે રાખજો સોફામાં.
સોફામાં. હા, તો એમ કરજો. આમ થઈ મોંઘો આવ્યો, જુઓ આ મોંઘા મોંઘો ગોળો લાવ્યો હતો.
મોંઘો તો લાખ રૂપિયાનો આવ્યો છે ને.
લાખ રૂપિયા નહીં, 200-300 રૂપિયા આવ્યો હતો.
2 વર્ષ તો થઈ ગયા 200-300 નો.
તે 2 વર્ષ થઈ ગયા તો કાંઈ એમ ફોડી નથી નાખવાનો, હારે લઈ જવાનો છે. પછી હું ત્યાં જઈને પાણી પીશ ગોળામાંથી. બસમાં બેઠો બેઠો પાણી પીશ, નળ ખોલી.
હા, પીજો. ખાવાનું કરો.
હાલો, ખાવાનું ચાર થઈ ગયું છે.
પલોઠી વાળો આમ હરખો.
ખાવાનું ચાર થઈ ગયું છે. જુઓ, ચોળી બટેટાનું શાક, કાકડી, પછી જુઓ પાપડ છે, છાશ છે. હાલો મિત્રો, ખાઈ લેવી આપણે.
શાક નો ઢોળતા આમ.
તો હાલો ખાઈ લેવી. ખાઈ લેવું છે ને?
મને
તાર નથી ખાવું?
નહીં.
રજા ખાવાની.
હા, છત્રી ન્યા ક્યાં રસ્તા મૂકી?
વરસાદને પલાળીને એવું ખુલ્લી જ રાખવી પડે. સારું, તો ખાઈ લઈએ. મારી ઘરે રાધા રમવા આવી છે. કા શું લાવી? હે હે, શું લાવી?
હા છે કે. હા છે કે.
શું ભાગ કહેવાય?
નામ નથી આવડતું કે.
તલવાર જેવું લીધું છે ને કા? તો અમે તો દેહમાં વહી જવાના છે. તારે આવું છે? આવું છે?
હા, આવું હોય ને.
હે, જો આમ, જો આમ બધો સામાન પેક કરી નાખ્યો. જો અહીં, જો બધો બાસકા, જો આ બધા ડબ્બા, જો આ
કોણ બોલે? દાદા બોલા.
આવું છે ને તારે? હે,
ચાલશે.
લે, નથી આવું કેતો, નથી આવું કેતો, નથી આવું કે, નથી આવું કેતો, અહીંયા રહેવાનું કેતો,
શું કે છે દાદા?
અહીંયા રહેવાનું કેતો,
ઘરે ઘરે હાલ એમ.
આમાં દેહમાં જવાનું કહી દે. તમે જઈ આવો ને આમાં દેહમાં જવાનું કે. આવું ને તારે? હે, આને આપણે લેતી જઈશ હો ને, હો ને.
આવું છે.
ને આમાં દુકાન છે કા ભાગ ખજા કરજે. તાર મામાની દુકાન છે આશીન. તાર કાળું મામાને ઓળખ? તાર કાળું મામાની દુકાન છે ત્યાં.
ઈ કાઢી દે, બધું કાઢી દે.
લોહી કાંક તલવાર જેવું લાવ્યું છે, મને તો ખબર ન પડે.
હાલે આમાં થઈ જાય, રસોઈ થઈ જાય. આવું ન લેવાય ગાંડી. જો ગોળીઓ નીકળી જાય,
જો ગોળીઓ નીકળે. પેલા ઓલું ખવડાય પછી ઘી ખવડાવે. પેલા ઓલી કેડબરી ખવડાય,
ગોળીઓ નીકળી જાય. હાલે એ તો ખાઈ જાય. હાલે ગોળીઓ,
પેલા કેડબરી ખવડાય પછી ખાય કા.
હાલે બધી એક હારે. હાલે રાધા રાધા છે રાધા.
હાલ બધી ખાઈ ગઈ કા. તાર હાસુ નામ શું છે? હે, હાસુ નામ રૂહી.
તાર નામ શું એમ કે છે? રૂહી. સરખું કે આમ સંભળાતું નથી.
રૂહી.
રૂહી.
તાર મામાને ઘરે આવું છે ને તારે? એની દુકાન છે હો તાર મામાને, એને લુહાર હોય દુકાન છે તાર મામાને, એને આવું છે ને એમ.
હા કે આમ સરખું.
તો જો આ રૂહી રમવા આવી છે અમારે ઘરે. ખાઈ લેવું છે ને આપણે, ખાવું છે ને, ખાવું છે ને અહીંયા તો આપણે આગળ ખાઈ લેવું. પેલા ભાગ ખાઈ લે પછી આપણે ખાઈ હો.
ઘરે જાવ છું, ઘરે જાવ આવું પહેરી જાવ.
ના ના, કે આ ખાવું છે, કે ખાવું છે કે તો શાક રોટલી ખાવું છે કે તો
અહીં ખાવું છે બે જાય લાઈનમાં બે જાવ.
શાક રોટલી ખાવું છે કે
ત્યાં મામાને બેહવાનું, તારા એમ પા બેહવાનું, આઈન પા.
શાક રોટલી.
હા બેસ.
હા મિત્રો, જો જમવાનું બની ગયું છે. ઘરે આવી ગયો તો જો રૂહી આવી છે. જો જમવાનું તૈયાર થઈ ગયું છે. જો ગુવારનું શાક, દૂધ, રોટલો. રૂહી ખાલી દૂધ જ ખાધું અને શાક ન ભાવે. શાક ભાવે તને? હે, શાક ભાવે?
તીખું લાગે કે? તીખું લાગે કે?
શાક ભાવે એમ થોડુંક શાક ખવડાવજે તારે. જો એમ બધા જમવા બેસી ગયા છે એને.
મારે ભેગું ખાવે કા?
કા શાક ખાવું છે? અહીંયા શાક આપ થોડું.
મારે ભેગું ખાવે આમાં ખાય.
તો હાલો મિત્રો ખાઈ લેવી કા કહી દે હાંડો બધા જમવા કે કેતા
હાલો જમવા કે
બધા જમવા વહી આવો કે જો કેવી હોય.
ટાટા કહી દે બધા. સીયુ કહી દે, સીયુ કહી દે.
<laughs> તો હાલો ખાઈ લેવી હવે. હા.
એ હા, ઉસુ કર.
શું છે એ?
ત્રોફું.
શું છે?
ત્રોફું, ત્રોફું, ત્રોફું કહેવાય કે પીવાનું છે તારે? તાર મામાને કે તો સાકુ નો ભાંગી દે. જોજો, ઢોળાય નહીં, નકર ઓસાડમાં આવશે.
તોડી નાખ્યું તોડી નાખ્યું ને?
મલાઈ વાળું છે.
હા,
રાધાને મલાઈ ખાવાની,
તો આપણે પીવાનું તોડી નાખ્યું.
પીવાની. મેં મલાઈ ન પીવાની ન હોય, મલાઈ ખાવાની હોય ગાંડી.
કેવું લાગ્યું?
સુપર એમ કે.
હે, કે તો ખરી મસ્તીનું એમ કે.
સારું છે કે? સારું છે? કેવું છે?
કેવું છે? હે, જો અમે તરોપો તોડે એને રોહીને પીવડાવ્યું છે.
એમ પીવામાં જ ધ્યાન છે.
કેવું લાગ્યું?
તને કે કેવું લાગ્યું? સારું છે? મને બહુ ભાવે કે. કાલુડી થામા, હરખો જવાબ દે.
મૂંગી થઈ ગઈ, મૂંગી થઈ ગઈ. હે,
કાલુડી થામા લે.
<laughs>